આણંદ જિલ્લાના 1400 જેટલા રામ ભક્તો ગત રાત્રે આણંદ રેલવે સ્ટેશન ખાતેથી આસ્થા સ્પેશિયલ ટ્રેન મારફતે અયોધ્યા જવા રવાના થયા છે. રેલવે વિભાગના અધિકારીઓ તેમજ રાજકીય અગ્રણીઓએ લીલી ઝંડી આપી આ ટ્રેનનું પ્રસ્થાન કરાવ્યું હતું. 5 સદીઓના સંઘર્ષ બાદ અયોધ્યા સ્થિત શ્રી રામ જન્મભૂમિના વિવાદનો અંત આવ્યો છે અને તે જ જગ્યા પર ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર બનાવી રામલલ્લાને બિરાજમાન કરાવાયા છે, ત્યારે દેશ દુનિયાના કરોડો રામભક્તો અયોધ્યા જઈને રામલલ્લાના દર્શન કરવા માટે થનગની રહ્યા છે. દરમિયાન ભક્તોને અયોધ્યા સુધી પહોંચવામાં સરળતા રહે તે માટે રેલવે વિભાગ દ્વારા દેશના વિવિધ શહેરોમાંથી સીધી અયોધ્યા સુધીની ખાસ આસ્થા ટ્રેન શરૂ કરવામાં આવી છે. જે અંતર્ગત ગત રાત્રે આણંદ રેલવે સ્ટેશનથી અયોધ્યા જવા માટે આસ્થા સ્પેશિયલ ટ્રેન ઉપડી હતી, જેમાં આણંદ જિલ્લાના અંદાજે 1400 જેટલા રામભક્તો અયોધ્યા જવા રવાના થયા હતા. તમામ રામ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આસ્થા સ્પેશિયલ ટ્રેનના પ્રસ્થાન કાર્યક્રમમાં જિલ્લા ભાજપના અધ્યક્ષ રાજેશ પટેલ, મધ્ય ઝોન આસ્થા ટ્રેન ઇન્ચાર્જ સુધીરભાઈ લાલપુરા, જિલ્લા ભાજપ મહામંત્રી જગતભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, પૂર્વ રાજ્યસભા સાંસદ લાલસિંહ વડોદિયા, પૂર્વ સાંસદ દિલીપભાઈ પટેલ, આણંદ નગરપાલિકા પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલ, આણંદ જિલ્લા કલેક્ટર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને લીલી ઝંડી આપી આસ્થા સ્પેશિયલ ટ્રેનનું પ્રસ્થાન કરાવ્યું હતું.